હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો આજના નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે બધાને. હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. અને જો અહીંયા જ્યાં એડિંગ આપ્યું ને ત્યાં સુમસુમાટી બહુ આવી ગઈ. જો, ઓહો હો હો હો, વંટોળિયો આવ્યો ગાઈસ, વંટોળિયો. જો ફૂલ વંટોળિયો આવ્યો, કચરા કચરા ને પવન ને. તો ગાઈઝ, હવે ઉનાળાના હિસાબે બહુ વંટોળી આવે, આખું ધૂળ ધૂળ ઘર ભરાઈ જાય છે. અને હમણાં જો થોડીક વારમાં તમે આગળ જોયું એમ કેટલો પવન આવ્યો ને બધું ધૂળ ધૂળ થઈ ગયું, બધું ધોવાઈ ગયું ને. તો અત્યારે વાગી ગયા છે 2 વાગ્યા છે, જમી લીધું છે, જમી કાઢીને આપણે નવરા થઈ ગયા છે, કારણ કે થોડીક સ્પીડમાં હતું તો કાંઈ વિડીયો બન્યો નથી, તો જમીને વિડીયો ચાલુ કર્યો છે, એવું છે. તો ગાઈઝ, જો આપણે આ લગાવીએ, કારણ કે મારે આ બધું કાળો બહુ ડાઘ પડી ગયો છે ને, તો બધા એમ કહે છે કે તમે આ લગાડો તો સારું. તો આપણે લગાડીએ ચહેરા ઉપર કુંવારપાઠું. જોઈએ આનું રિઝલ્ટ કેવું આવે. આજ પહેલી વાર લગાડું.
તો આવી જ જાઓ બધા ચા પીવા માટે. અત્યારે વાગી ગયા છે 5 અને ચા પીવાની છે. તો ખાંડ નાખી કે નહીં તો ખબર નથી. અવડો મોટા ડબ્બામાં ચા નાખવી પડે ગાઈસ, કારણ કે જે નાનો ડબ્બો છે ને અહીંયા બહુ કીડીઓ આવી જાય છે. એને જગ્યાની ખબર પડી ગઈ. જો આ ડબ્બામાં તો આ મોટો ઉતારો. હમણાં કેટલા દિવસથી જગ્યા બદલી નાખી છે. કામ કામ ને કામ, બીજી કાંઈ વાત નહીં.
શું ખાલી આને જામફળ હોય.
હજુ તો વાડીનું જામફળ. જો ગાઈસ, એને પાણી. ગાઈસ, આપણે જઈ વાડીએ, મને લઈ જાય છે ચસુ. જો આ ચસુ મને વાડીએ લઈ જાય છે.
મેકલતા નહીં સ્ટેટસમાં.
તો જો અમે આવી ગયા છે અમારા વાડીના રસ્તે અને માલના જોકે ને અહીંયા જો હવે ભોળાભાઈ ને બધા બે ઊભા રહી.
અમારો જોકે માલ નહીં. ભોળાભાઈ. ક્યાં ભાવો ક્યાં?
ખેડે છે.
હા, ટ્રેક્ટર બધું છે.
અને આ છે નર્સરી ને અહીંયા કૂવો છે.
ભેહું ભેહું આમ છે ભેહું.
હા, જો જો જો.
હવે કાંઈ ના, હવે તો છોકરો મોટો થઈ ગયો, હવે તો માળા કરવાની જાય ભોળિયા.
બે ભેવાના ફોટા લઈ લ્યો એટલે રેડે.
તો જો આ બધી ભેંસું જો ઓગા ઓગા હે.
શું હાલે છે?
કેમ ખબર?
હા, માથાળી ઊભી છે બે.
એ તમારી બેનડ આમ, તમારી બેનડ આમ છે.
બે માથાળી જ છે જો. દોતા શીખી જવાનું છે. વિનળ ઓય, તમે બધી ક્યાં આવો નજીક? જો આ એક પછી એક ગાય આવવા માંડી નજીક. આ છે અમારી ગીરની ભેંસો બધી અને આ અમારી ભેંસ છે જો.
15 દિવસ આમનું લોકમાં નીરીએ.
હા, કેટલું જબર લોકેશન છે જો.
એને ઓલા રોટું પાંચ દવા રૂપિયો
તમારા બાબા હે.
ઓલ પર ના આપણે રોજના
તો વીડિયો કરો તો ભોળો 700 ભોળો લઈ.
તો જો ગાઈસ, આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીનો રસ્તો છે. અહીંયા અમારું એક રહેણાંક છે મોપ પરિવારનું. હાલો, ઘઉં જો થઈ ગયા ગાઈસ. કટર બટર આવશે, હજી તો વાર છે. લીલો લીલો બાજરો ને પીળા પીળા ઘઉં, સોનેરી, આખું ખેતર સોનાનું. આ ગાઈસ અમારી નાળિયેરી તમે જો કેવી સરસ.
હવે પાછું ખાઈ દીધું.
फिर से एक बार खेत पे आ गए हैं।
સબ ભરા હરા હે.
લીંબુડીના તો ફૂલ આવી ગયા હે, લીંબુ નાના નાના થઈ ગયા છે. મસ્ત.
ફૂલ આવવા માંડ્યા છે.
જો ને. આ રહ્યું. બધી લીંબુડી.
તો ગાઈઝ, આપણા આંબામાં જો આટલી મોટી મોટી, કેટલી મોટી કેરી આવી, તમે જોઈ લ્યો. છે ને બહુ મોટી મોટી કેરી. આંબો તો છે ને, હું જસુવારે આવી જ ગઈ ફાઇનલી વાડી પે. અને આ છે જો ખજૂરી. હું તો રોજ વાડી આવું પણ ખબર નહીં આ શેનું છે. આવી ખજૂરી કેમ અલગથી કંઈક? આ દરિયા કિનારે હોય એવી છે? હા, ઈ જ છે દરિયા કિનારાની ખજૂરી. અને પોપૈયા તો છે પણ બહુ ઊંચા છે જો. અને એક ખજૂરી અહીંયા સરસ મજાની થઈ ગઈ છે. બે બે ખજૂરી ગઈ. તો આ કેળ મારી નથી ભીની જો બિચારી. કેળનો ક્યારો કેમ આમ થાય છે? તો ગાઈસ, જો આ બધા ઘઉં થઈ ગયા છે તૈયાર, પાકી ગયા છે. જો આમ તો થઈ જ ગયા. આ કટરને કેટલી વાર હે? આ જો ને દાણું નીકળી ગયું ગાઈસ. વાહ ભાઈ વાહ, આવડી ગયું મને. હાથમાં ખાલી એક આમ લીધું ને ત્યાં ઘઉં આવી ગયા બાર ટુકડા. અને જસુ એ જો આવીને સીધી નળી ગોઠવી દીધી છે, કારણ કે અહીંયા અહીંયા આવે એટલે પેલા ઝાડવાનું પાણી પીવડાવવાનું કામ ચાલુ કરે. તો ધોધ ચાલુ થઈ ગયો છે. તો હવે જો કેળને જસુ ગાઈસ પાણી પીવડાવે છે. ગુલમોર મસ્ત થઈ ગયો. વાહ વાહ. આવીને સાથે જો પાણી હવે આંબામાં પીવડાવશે એવું લાગે છે. તો ગાઈસ, જો ખામણું ભરાઈ ગયું છે. આ ભરાઈ ગયું છે, બીજે ક્યાંય મૂકવું છે? હે, આ બદલાવી છે નળી. તો આજે ઝાડવા પીવડાવવાનું કામ કરીએ છે. અને બાજરો ક્યાં મૂકવાની? ઓલા નાળિયેરીમાં.
પી ગયા.
ઉભા રહ્યો, આટી આટી આટી.
ના, હવે બંધ કરવાનું, પી ગયા બધા.
કેમ એ બધું પીવડાવી દીધું છે?
હવે અવેડો ભરાય.
ઓહો. તો હવે જો ગાઈસ, આ આખો ટાંકો ભરવાનો છે. આમાં એકવાર ચૂનો લગાડી દો ને તો મસ્ત થઈ જાય.
જમણા લગાવો, પાછો લગાવવાનો.
ચૂનો શેવાળ જ ન થાય, ચૂનો લગાડી દેવાનો.
હમ.
ગાઈસ, તમારે આવું પાણીનું હોજ હોય ને, ખાલી કરીને ચૂનો કરી નાખવાનો, પછી ભરી લેવાનો, તો એકદમ ચોખ્ખું થઈ જાય. તળિયે બળીએ બધી ટાઇલ્સ લગાડી હોત ને તો કઈ નહોતું વાંધો. તો આ બાજુ ઝાડવાના અહીંયા તો નથી પીવડાવ્યા હે આંબળીને. આંબળી છે જો. તો આ છે જો બાજરીઓ કે ઝાર છે, ઝાર છે ગાઈસ, ઝાર. ઝારમાં ચાલો, ઝાર છે, ઝાર જો. તો આ છે બધી ઝાર ગાઈસ, જો કેટલી બધી ઝાર છે. તો હવે ગાઈસ એવો વિચાર છે કે આપણે વાડીએ રહેવા આવતા રહીએ, બરાબર ને? વાડીમાં આવી જવાનું છે રહેવા માટે. કેટલી બધી ગાઈસ છે જો ઝાર.
જો આંબળી છે, પણ આમાં આંબળા તો એક નથી. આહા.